કડુ પ્રાથમિક શાળાના ઓરડા તોડી પડાયા બાદ નવા નહીં બનાવાતા મજબૂર બની ગ્રામ પંચાયતમાં બેસી શિક્ષણ મેળવતા બાળકો. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ ગામની સરકારી પ્રાથમિક શાળાના ત્રણ ઓરડા મંજૂરી મેળવી પાડી દેવામાં આવ્યા છે, ત્યારે હાલ આ શાળામાં નવા રૂમ નહીં બનાવાતા તંત્રના વાંકે શાળાના વિદ્યાર્થીઓને ગામની ગ્રામ પંચાયતમાં બેસી શિક્ષણ મેળવવાની ફરજ પડી રહી છે. Story report by Jayendrasinh Zala.
હું મનીષભાઈ પટેલ, આચાર્ય શ્રી કડુ પ્રાથમિક શાળા. હાલમાં શાળામાં એક પણ રૂમ છે નહીં. ધોરણ છ થી આઠ અમે પંચાયતમાં બેસાડીએ છીએ. શાળા બનાવવા માટે ટેન્ડર બહાર પડ્યું છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.